નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાની તાલુકા પોલીસે દેશી દારૂની ભઠ્ઠી ઝડપી પાડી 7 બેરલ દેશી દારૂનો નાશ કર્યો હતો. લોકસભાની ચૂંટણી પોલીસ દ્વારા રાત્રિના ફૂટ પેટ્રોલિંગ સતત કરાઈ રહ્યું છે. થોડા સમય અગાઉ નંદેસરી પોલીસ દ્વારા સાંકરદા અને અનગઢ ગામમાંથી દેશી દારૂની 4 ભઠ્ઠીઓ પર પોલીસે સપાટો બોલાવવામાં આવ્યો હતો, જેમાં દારૂની ભઠ્ઠી પછી 4 લોકોની ધરપકડ કરીને વોશનો નાશ કરાયો હતો. ત્યારે હવે તાલુકા પોલીસ દ્વારા 15 એપ્રિલના રોજ ભાયલી સેવાસી વિસ્તારમાં ચાલતી દેશી દારૂની ભઠ્ઠીઓ પર દરોડો પાડવામાં આવ્યો હતો, જેમાં પોલીસે સ્થળ પરથી દારૂના ધંધામાં સંકળાયેલી 3 મહિલા સહિત દેશી દારૂના બેરલ ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ દ્વારા દારૂની ભઠ્ઠી પરથી મળી આવેલો 3300 લીટર દારૂ બનાવવાના દારૂનો નાશ કરાયો હતો, જ્યારે સ્થળ પરથી દેશી દારૂ મળી આવ્યો ન હતો.